મોરબી જિલ્લા વહીવટ તંત્ર દ્વારા તિરંગા યાત્રા યોજાઈ. ભારત દેશના લોકોમાં દેશભાવના જાગૃત થાય, તિરંગાનું સન્માન થાય તેવા આશયથી રાજ્ય સરકાર દ્વારા કેટલા વર્ષોથી હર ઘર તિરંગાનું આયોજન કરી રહી છે. હર ઘર તિરંગા યાત્રા અભિયાન સંદર્ભે મોરબી જિલ્લા વહીવટ તંત્ર દ્વારા આજરોજ મોરબી શહેરમાં એક તિરંગા યાત્રા કાઢવામાં આવી. આ તિરંગા યાત્રા મોરબી શહેરના જેલ રોડ પર આવેલા પોલીસ પરેડ ગ્રાઉન્ડથી શરૂ થઈ હતી અને શાક માર્કેટ, નગરપાલિકા થઈ સનાળા રોડ ઉપર નવા બસ સ્ટેશન સામે આવેલા સરદાર પટેલના સ્ટેચ્યુએ પ્રતિમાને ફુલહાર કરીને યાત્રા પૂર્ણ કરવામાં આવી હતી. આ બાબતે વાત કરીએ તો મોરબી જિલ્લા વહીવટ તંત્ર દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશભક્તિને અનુરૂપ વિવિધ વેશભૂષા સાથે શહેરની જુદી જુદી સરકારી અને ખાનગી શાળાના વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ યાત્રામાં શાક માર્કેટ યદુનંદન ગેટથી નગરપાલિકા કચેરી પહોંચી હતી, જ્યાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને તેમજ શહીદ ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ રવાપર રોડ ઉપર થઈ સનાળા રોડ ઉપર પસાર થઈ હતી અને પોલીસ પરેડ ગ્રાઉન્ડથી નવા બસ સ્ટેશન સુધી તિરંગા યાત્રાના રૂટમાં ઠેર ઠેર લોકોએ સ્ટોલ ઊભા કરીને આ તિરંગા યાત્રાનું સન્માન કર્યું હતું. તિરંગા યાત્રામાં વિદ્યાર્થીઓ અને દેશદાઝ ધરાવતા યુવાનો દ્વારા આઝાદી અમર રહોના ગગનભેદી સૂત્રોચ્ચાર કર્યા હતા અને આ તિરંગા યાત્રા નવા બસ સ્ટેશન પાસે પહોંચીને સરદાર પટેલ સ્ટેચ્યુએ પ્રતિમાએ પૂર્ણ થઈ હતી. આ તિરંગા યાત્રામાં જિલ્લા કલેક્ટર કેબી ઝવેરી, જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ ત્રિપાઠી, અધિક કલેક્ટર ખાચર સાહેબ, સાંસદ વિનોદભાઈ ચાવડા તેમજ કેસરીસિંહ ઝાલા, ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા અને દુર્લભજીભાઈ દેથરિયા સહિત મોરબી શહેરીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર શ્રીકાંત પટેલ, ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
આજે આપણી આઝાદી 1947માં મળી એના અનુસંધાને 15 ઓગસ્ટ 2024ની ઉજવણીના ભાગ સ્વરૂપે આજે તિરંગા યાત્રા કાઢવામાં આવી અને ચાર મહાનગરોમાં પણ આ યાત્રા માન્ય મુખ્યમંત્રીશ્રીની અધ્યક્ષતામાં કાઢી. આજે આપણા એરિયાના આપણા સાંસદ આપણા ચાવડા સાહેબ અને આપણા ઝાલા સાહેબ, બંને રાજ્યસભાના સાંસદ અને આપણા બંને એમએલએ શ્રી હાજર હતા. 2500થી 3000 જેટલી મેદની હાજર હતી અને બાળકો વિવિધ વેશભૂષા સાથે હાજર હતા અને ખૂબ સફળતાપૂર્વક આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. હું મોરબીના લોકોનો દિલથી આભાર વ્યક્ત કરું છું અને કદાચ નાની મોટી તકલીફ પડી હશે, પણ જ્યારે શહીદોએ બહુ મોટી શહાદત વાળી તો આપણે ટ્રાફિકની થોડીક તકલીફ આજે ભોગવી લઈએ, પણ દેશપ્રેમ અને આપણા ઝંડા પ્રત્યેનું માન વધે એના માટે જે આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવે છે, મોરબીના લોકોએ ખૂબ એના નિડરતાથી અને સાહસિકપૂર્વક આ યાત્રા કાઢી અને એને વધાવી એ બદલ હું સર્વેનો આભાર વ્યક્ત
ના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આખા દેશની અંદર હર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે. આજે મોરબી શહેરના આંગણે પણ ભવ્યત ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તિરંગો આપણી આન બાન અને શાન છે. તિરંગાનું સ્થાન આપણા હૃદયની અંદર અનેરું છે. દરેક લોકોના હૃદયમાં દેશભક્તિ, રાષ્ટ્ર પ્રત્યે પ્રેમ છલકાય અને સાથે સાથે નવી પેઢી, વિદ્યાર્થી મિત્રો આવા રાષ્ટ્ર કાર્યની અંદર જોડાય, જે અંતર્ગત ઘર ઘર તિરંગા લગાવવાનું અભિયાન પણ ચાલી રહ્યું છે. અને આજે મોરબી શહેરમાં પણ મોટી સંખ્યામાં ચૂંટાયેલા સૌ આગેવાનો, અમારા ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રી, સૌ સંસ્થાના આગેવાનો, પોલીસના સૌ મિત્રો, વેપારી મિત્રો, અલગ અલગ સંસ્થાના મિત્રો, વિદ્યાર્થી મિત્રો, મોટી સંખ્યામાં વિશાળ આ તિરંગા યાત્રામાં સૌ લોકો આજે જોડાણા હતા. હું હૃદયથી એમનો આભાર માનું છું, સૌને અભિનંદન આપું છું. અને સ્વતંત્રતા પર્વની પૂર્વ દિવસોએ આ ભવ્ય જ્યારે આયોજન થયું છે ત્યારે સૌને મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.